બહેનો, આજે મારે તમારા દિલની વાત કરવી છે. સવાર પડે ને કામનો ઢગલો શરૂ થાય. કચરા પોતા, રસોઈ, કપડાં, છોકરાઓની ચિંતા અને પતિની સેવા, આ બધામાં આપણે ક્યાંક આપણી જાતને ભૂલી જઈએ છીએ. પણ જ્યારે ઉંમરનો કાંટો 45 કે 50 પર પહોંચે ત્યારે અચાનક એક દિવસ પથારીમાંથી ઉઠતા ઓમાં નો અવાજ નીકળી જાય છે. કમર જાણે જકડાઈ ગઈ હોય, સીધું ઊભું પણ ન થવાય. શું તમને પણ આવું થાય છે? જો હા, તો આજનો આ એપિસોડ ફક્ત ને ફક્ત તમારા માટે છે. આજે હું વાત કરીશ કે 45થી 50ની ઉંમરે બહેનોને ખાસ કમરનો દુખાવો કેમ થાય છે અને તેમાં રાહત કેમ મેળવી શકાય. આજે આપણે કોઈ મોંઘી દવાઓની વાત નથી કરવાના, પણ આપણા રસોડા અને આયુર્વેદના ખજાનામાંથી એવા મોતી શોધીશું જે તમને ફરીથી દોડતા કરી દેશે. ભાગ નંબર 2, સમસ્યાનું મૂળ અને રેખાબેનનું ઉદાહરણ. વાત આગળ વધારતા પહેલાં મારે તમને એક ઉદાહરણ આપવું છે, મારા જાણીતા રેખાબેનનું. ઉંમર એમની 48 વર્ષ. રેખાબેન એટલે ઘરના કામમાં એકદમ ચપળ, આખો દિવસ ઘાણીના બળદની જેમ કામ કરે. પણ છેલ્લા 6 મહિનાથી રેખાબેન બદલાઈ ગયા હતા. તેમના સ્વભાવમાં ચીડિયાપણું આવી ગયું હતું. કારણ ભયંકર કમરનો દુખાવો. રેખાબેનને મેં પૂછ્યું, કેમ રેખાબેન, આજકાલ દેખાતા નથી? તો એમની આંખમાં પાણી આવી ગયા. એ બોલ્યા, શારદાબેન, હવે તો ઊભા રહીને રોટલી પણ નથી વણાતી. રાત્રે પડખું ફેરવું તો પણ જીવ નીકળી જાય છે. તમે માનશો, રેખાબેનને પેઇન કિલર એટલે કે દુખાવાની ગોળીઓ ખાઈને કામ ચલાવ્યું, પણ દુખાવો મટવાને બદલે વધતો ગયો. આખરે એ પથારીવશ થઈ ગયા. તો બહેનો, 45થી 50 વર્ષની ઉંમરે જ આવું કેમ થાય છે? ચાલો હું તમને તેનું વૈજ્ઞાનિક અને સાદું કારણ સમજાવું. મેનોપોઝ એટલે કે રજો નિવૃત્તિ. 45થી 50ની ઉંમર એટલે સ્ત્રીના શરીરમાં હોર્મોન્સનું તોફાન. આ સમયે ઇસ્ટ્રોજન નામનું હોર્મોન ઘટવા લાગે છે. આ હોર્મોન આપણા હાડકાને મજબૂત રાખવાનું કામ કરે છે. જેવું એ ઘટ્યું એટલે હાડકાં પોચા થવા લાગે. ખાસ કરીને આપણી કરોડરજ્જુના મણકા નબળા પડે છે. કેલ્શિયમ અને વિટામિન ડીની ઉણપ. આપણે સૌને ખવડાવીએ પણ પોતે વધ્યું ઘટ્યું ખાઈએ. વર્ષોથી આપણા શરીરમાં કેલ્શિયમ ઓછું થતું હોય, જે આ ઉંમરે બહાર આવે છે. વજનમાં વધારો. મેનોપોઝના કારણે વજન વધે છે અને પેટનો ભાગ વધે એટલે કમર પર લોડ એટલે કે વજન આવે છે. સ્નાયુઓનું અકળાવું. ગર્ભાશય નબળું પડવાથી તેની સીધી અસર કમરના સ્નાયુઓ પર પડે છે. ભાગ નંબર 3, ક્યારે સાવધાન થવું? હવે હું તમને જે ઉપાયો બતાવીશ એ રામબાણ છે, પણ ડૉક્ટર પાસે ક્યારે દોડવું એ પણ જાણવું જરૂરી છે. જો તમને આ લક્ષણો દેખાય તો ઘરેલું ઉપચાર પછી કરજો, પહેલાં ડૉક્ટર પાસે જજો. ભાગ નંબર 1, જો કમરનો દુખાવો પગ સુધી ઉતરે એટલે કે સાયટિકા. નંબર 2, જો પેશાબ કે સંડાસમાં તકલીફ થવા લાગે. નંબર 3, જો પગમાં ખાલી ચડી જાય કે પગ સૂન થઈ જાય. નંબર 4, જો તાવ આવે અને સાથે કમર દુખે. આવા સમયે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો. ભાગ નંબર 4, રામબાણ ઈલાજ, ડાયટ અને ઘરેલું ઔષધ. હવે આવે છે કામની વાત. રેખાબેન તો અત્યારે એકદમ સ્વસ્થ છે, ગરબા પણ રમે છે. ચાલો નોટ અને પેન લઈને લખી લ્યો. આ પ્રયોગ તમારે કરવાનો છે. ઉપાય નંબર 1, ગુંદર અને મખાનાનો પાવડર, હાડકાનું સિમેન્ટ. બહેનો, બાવળનો ગુંદર એ કમર માટે અમૃત છે. સામગ્રી: 100 ગ્રામ બાવળનો ગુંદર, 100 ગ્રામ મખાના, 50 ગ્રામ સૂકું કોપરું. રીત: થોડા ગાયના ઘીમાં ગુંદરને તળી લ્યો, જેથી તે ફૂલાઈ જાય. મખાનાને પણ શેકી લ્યો. હવે ગુંદર, મખાના અને કોપરાને મિક્સરમાં ક્રશ કરી પાવડર બનાવી લ્યો. લેવાની રીત: રોજ સવારે નરણા કોઠે, એટલે કે ભૂખ્યા પેટે, એક ચમચી આ પાવડર એક ગ્લાસ નવશેકા દૂધ સાથે લેવો. ફાયદો: આ તમારા મણકા વચ્ચેની ગાદીને મજબૂતી આપશે અને લુબ્રિકેશન વધારશે. ઉપાય નંબર 2, મેથી, અજમો અને કાળી જીરી, એટલે કે વાયુનાશક ચૂર્ણ. કમરનો દુખાવો ઘણીવાર વાયુના કારણે હોય છે. 45 પછી શરીરમાં વાયુ વધે છે. સામગ્રી: 250 ગ્રામ મેથી દાણા, 100 ગ્રામ અજમો, 50 ગ્રામ કાળી જીરી. પ્રમાણ ખાસ યાદ રાખજો, 250 ગ્રામ, 100 ગ્રામ અને 50 ગ્રામ. રીત: ત્રણેયને અલગ અલગ સહેજ શેકી લ્યો, મિક્સ કરી પાવડર બનાવો. લેવાની રીત: રાત્રે સૂતી વખતે એક નાની ચમચી નવ શેકા પાણી સાથે. સાવધાની: જેમને પિત્ત અને એસિડિટી કે ગરમીની તકલીફ હોય તેમણે આ અડધી ચમચી લેવું અથવા ડૉક્ટરને પૂછીને લેવું. ઉપાય નંબર 3, જાદુઈ તેલની માલિશ. બનાવવાની રીત: સરસવનું તેલ એક વાટકી લ્યો, તેમાં 5થી 7 કળી લસણ અને એક ચમચી અજમો નાખીને ધીમા તાપે ગરમ કરો. લસણ કાળું પડે એટલે ગેસ બંધ કરો, તેલ ગાળી લ્યો. ઉપયોગ: સવારે સ્નાન કરતા પહેલાં અને રાત્રે સૂતી વખતે કમર પર હળવા હાથે માલિશ કરો. ભાગ નંબર 5, શું ખાવું અને શું ન ખાવું. રેખાબેને ખાવા પીવામાં પણ ફેરફાર કર્યા હતા. તમારે પણ આટલું ધ્યાન રાખવું પડશે. આટલું અવશ્ય ખાવો. નંબર 1, સરગવો. સરગવાની શીંગનું સૂપ કે શાક અઠવાડિયામાં 2 વાર ખાવો. આમાં ભરપૂર કેલ્શિયમ છે. નંબર 2, તલ અને ગોળ. જમ્યા પછી મુખવાસ તરીકે કાળા તલ અને થોડો ગોળ ચાવો. નંબર 3, રાગી. ઘઉંના લોટમાં થોડો રાગીનો લોટ મિક્સ કરો. આટલું બિલકુલ બંધ કરો. પરેજી. નંબર 1, વાસી ખોરાક. ફ્રીજમાં મૂકેલો ઠંડો ખોરાક વાયુ વધારે છે. નંબર 2, આથો આવેલી વસ્તુઓ, ઈડલી, ઢોકળા, બ્રેડનું પ્રમાણ ઘટાડો. નંબર 3, સફેદ ખાંડ. આ હાડકામાંથી કેલ્શિયમ ચોરી લે છે. ખાંડને બદલે ગોળ વાપરો. નંબર 4, ઊભા રહીને પાણી પીવું. ક્યારેય ઊભા ઊભા પાણી ન પીવું, તેનાથી ઘૂંટણ અને કમરના વા થાય છે. હંમેશા બેસીને જ પાણી પીવું. ભાગ નંબર 6, કસરત અને જીવનશૈલી. રેખાબેન કહેતા હતા કે શારદાબેન, દુખાવામાં કસરત કેવી રીતે થાય? પણ મેં એમને બે સાવ સરળ કસરત શીખવાડી, જે પથારીમાં બેઠા બેઠા પણ થાય. નંબર 1, ભુજંગાસન. સરળ રીત, પેટ પર સૂઈ જાઓ, બંને હાથ ખભાની નીચે રાખો. શ્વાસ લેતા લેતા ધીમે ધીમે માથું અને છાતી ઉપર ઉઠાવો, એટલે કે નાભી જમીનને અડેલી રહે. 10 સેકન્ડ રોકાવો, શ્વાસ છોડતા નીચે આવો. આવું 5 વાર કરો. આ કરોડરજ્જુને લવચીક બનાવે છે. નંબર 2, મરકટાસન. ચત્તા સૂઈ જાઓ, બંને પગ ઘૂંટણમાંથી વાળો, બંને હાથ ખભાની સીધમાં ફેલાવો. હવે બંને પગને જમણી બાજુ ઢાળો અને ગરદન ડાબી બાજુ ફેરવો. જાણે આપણે કપડાં નીચોવતા હોઈએ તેમ કરોડરજ્જુને ટ્વિસ્ટ મળશે. આનાથી કમરનો જકડાટ તરત ખુલી જશે. ખાસ સાવચેતી, ઝટકાથી કોઈ કસરત ન કરવી. જો કસરત કરતાં દુખાવો વધે તો તરત અટકાવી દો. વજન ઉચકતી વખતે કમરથી ન વળવું, ઘૂંટણ વાળીને બેસવું અને પછી વસ્તુ ઉપાડવી. ભાગ નંબર 7, કોણે આ ઉપાયો ન કરવા? બહેનો, દરેક વસ્તુ દરેક માટે નથી હોતી. આ બાબતોનું ખાસ ધ્યાન રાખજો, નહીતર લેવાને બદલે દેવા પડી જશે. નંબર 1, ગુંદર અને મખાના. જેમને ડાયાબિટીસ છે તેમણે આ લાડુમાં સાકર કે ગોળ ઓછો નાખવો અથવા ન નાખવો. નંબર 2, મેથી, અજમો, કાળીજીરી આ ગરમ પ્રકૃતિનું છે. જે બહેનોને માસિક સ્ત્રાવ વધુ આવતો હોય અથવા શરીરમાં ગરમી વધારે હોય તેમણે આનો પ્રયોગ ઉનાળામાં ન કરવો અથવા ડૉક્ટરની સલાહ લેવી. નંબર 3, હાઈ બ્લડ પ્રેશર. મીઠાનો ઉપયોગ ઓછો કરવો. પેઇન કિલર દવાઓ જાતે લઈને કિડની બગાડવી નહીં. નંબર 4, પ્રેગ્નન્સી. જો કે 45થી 50માં આ શક્યતા ઓછી છે, પણ જો કોઈ બહેન આ ઉંમરે ગર્ભવતી હોય તો ડૉક્ટરની સલાહ વગર કોઈ પણ ગરમ વસ્તુ ન ખાવી. તો બહેનો, આ હતી રેખાબેનની સાજા થવાની કહાની અને મારી ટિપ્સ. રેખાબેને આ નિયમો પાળ્યા અને આજે 3 મહિના પછી તેઓ એકદમ નોર્મલ જીવન જીવે છે. યાદ રાખજો, પહેલું સુખ તે જાતે નર્યા. જો તમે સાજા હશો તો ઘર સાચવી શકશો. આજથી જ આ પ્રયોગ શરૂ કરો. ગુંદરનો પાવડર, મેથીનું ચૂર્ણ અને થોડી કસરત, પરિણામ તમને 15 દિવસમાં દેખાવા લાગશે. તમને આમાંથી કઈ વાત સૌથી ઉપયોગી લાગી? કોમેન્ટમાં જરૂર લખજો. અને હા, તમારી આસપાસ પણ કોઈ રેખાબેન હોય જે કમરના દુખાવાથી પીડાતા હોય તો આ વિડીયો એમની સાથે જરૂર શેર કરજો, પુણ્ય મળશે. સ્વસ્થ રહો, મસ્ત રહો અને હસતા રહો. ફરી મળીશ આવી જ ઉપયોગી માહિતી સાથે.